જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજનો ટાઈમ છે ને આજે અમારી ઘરે મહેમાન આવી રહ્યા હતા, તો સૌથી પહેલાં પરોઠાનો લોટ બાંધી લીધો. દમાલું બનવાનું હતું, તો હાઈ ફ્લેમ પર માત્ર બે જ વિસલ કરવાની, વધારે બફાઈ ન જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. પછી તેલમાં આપણે આવી રીતે બેબી પોટેટોને ગોલ્ડન બ્રાઉન ન થાય ને ત્યાં સુધી તળી લેશું, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે એ જ તેલમાં જીરું અને તમાલપત્રનો વઘાર કરી લીધો છે અને સૌથી પહેલાં આદુ અને મરચીની પેસ્ટ, જો તમને તીખું ભાવતું હોય ને તો મરચી એડ કરવાની, એ એડ કરી દીધી છે. છ મીડિયમ સાઇઝની ડુંગળીની પ્યુરી એડ કરી દીધી છે. કાચી ડુંગળીની જ પ્યુરી આમાં એડ કરવાની હોય. એને ધીમા ધીમા તાપે આઠથી દસ મિનિટ સુધી રહેવા દેશું, ડુંગળીની કચાશ દૂર ન થઈ જાય ને ત્યાં સુધી. સાઈડમાં ફ્રાઇમ્સ તળી લીધા છે. હવે ડુંગળીની પ્યુરી સરસ આમ પાકી ગઈ હતી, તો આઠ મોટા નંગ ડુંગળીથી છે ને ટમેટા હંમેશા વધારે લેવાના, એની પ્યુરી એડ કરી દીધી છે. કાજુ અને સૂકા લાલ મરચાં એને બે કલાક અગાઉ પલાળી દીધા હતા, એની પેસ્ટ એડ કરી દીધી છે. એનાથી સરસ પ્યુરી ઘટ થઈ જશે. લેમન રાઈસ બનવાના હતા, તો એના માટેના ભાત પાણી ઉકળી ગયું એટલે એમાં પલાળેલા ભાત એડ કરી દીધા છે. હવે આ પ્યુરીની પણ આપણે ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દેશું. દમાલું જ્યારે બનાવતા હોય ને ત્યારે એમાં આપણે મોઢામાં બાઇટ મૂકીએ ને ત્યારે મસાલાનો સરસ ટેસ્ટ આવવો જોઈએ, નહીં કે ડુંગળીની કે એની કચાશની સ્મેલ આવવી જોઈએ. હવે આ પ્યુરી રહીને એમાં આપણે બેઝિક મસાલાની સાથે બે ચમચી ગરમ મસાલો એડ કરી દીધો છે અને એ પ્યુરી ઉકળી જાય ને પછી એમાં બટેટા તળેલા છે ને એ એડ કરી દઈશું. હવે આપણે એને અડધી મિનિટ સુધી ધીમા તાપે પછી પણ રહેવા દેવાનું અને હવે બની ગયું હતું એટલે મેં કેસરોલમાં ડાયરેક્ટ ભરી લીધું હતું, કારણ કે મહેમાન આવે ને ત્યારે વળી પાછું ગરમ ન કરવું. લેમન રાઈસ પણ આપણા બની ગયા હતા, એને પણ ધાણાથી ગાર્નિશ કરી દીધા અને હવે આવવાનો ટાઈમ થઈ ગયો એટલે પરોઠા પણ સ્ટાર્ટ કરી દીધા છે. મમ્મી માટે થોડુંક મોડું શાક બનાવ્યું હતું, સ્વીટમાં હતા અડદિયા. તો બસ આ રીતનું હતું મેનુ મહેમાનનું. આવજો બધા.